વિરમગામ-અમદાવાદ હાઇવે પર સચાણા ગામ પાસે એક્ટિવા પલટી ખાતા ચાલકનું મોત. વિરમગામ-અમદાવાદ હાઇવે પર સચાણા ગામ પાસે ટીવીએસ કંપનીનું જ્યુપિટર એક્ટિવા પૂર ઝડપે ગફલતભરી રીતે હંકાવતા એક્ટિવા પલટી ખાતા પ્રવીણભાઈ બુધાભાઈ મકવાણા, મૂળ રહે બહેરામપુરા, અમદાવાદનું સારવાર દરમિયાન મોત નીપજ્યું હતું. મૃતદેહને પીએમ માટે વિરમગામની સરકારી હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યું હતું. અકસ્માત મામલે વિરમગામ રૂરલ પોલીસે તપાસ હાથ ધરી હતી.